બ્રાઝિલનો કપાસ. અત્યારે આપણે વાલા ખેડૂતો બ્રાઝિલમાં નથી આવ્યા, મારા જ ખેડૂત પુત્ર ગુજરાતીના ફાર્મમાં આવ્યા છીએ અને અમે બ્રાઝીલના કપાસનું થોડુંક એવું વાવેતર કરેલું છે. પાંચસો ફૂટના બે સાનું વાવેતર કરેલું છે જોવા માટે અને જાણવા માટે. ખેડૂત પુત્ર ગુજરાતીની અંદર આપણે અવનવા બિયારણોની માહિતી આપતા હોઈએ છીએ, અવનવા પાકની વેરાયટીની માહિતી આપતા હોઈએ છીએ. તો આપણે પહેલી વખત આ બ્રાઝીલના કપાસનું વાવેતર ગુજરાતની ધરતી ઉપર કરેલું છે. તમે આ જોઈ શકો છો, બાજુમાં છે એ સંકેત કપાસના છોડ વાવેલા છે અમુક અમુક, કેમ કે અમુક અમુક ખાલા પીડા હોય ને એ પ્રમાણેના છોડ વાવેલા છે. હવે આ બ્રાઝિલનો જે કપાસ છે એની કપાસની માહિતીની આજે ખૂબ સરસ વાત કરવાની છે. આગળનો વિડીયો આપણે બનાવેલો હતો, એમાં બ્રાઝિલનો કપાસ નાનો હતો એ બનાવેલો હતો. અત્યારે આ બ્રાઝિલનો કપાસ મોટો થઈ ગયો છે, એટલે કે સિત્તેર દિવસનો થઈ ગયો છે. તો આ કપાસમાં કેવું જોવા મળે છે, રનિંગ કપાસમાં કેવું જોવા મળે છે એની માહિતીની વાત કરવાની છે. તમને ખૂબ જાણવાની મજા આવવાની છે. આગળના વર્ષે તમારા કપાસ વાવવો હોય તો મગફળીને ટક્કર મારે એવો આ કપાસ છે, એની માહિતી માટે આ વિડીયાને છેલ્લે સુધી જોવો. આપણા પ્લેટફોર્મમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. આપ સૌ ખેડૂત મિત્રને આ સાગર રાસડીયા ખેડૂત પુત્રના વંદન અભિનંદન. ચાલો આપણે વાત કરીએ ભાઈ, ખેડૂતોને અવનવી માહિતીનો ભંડાર, વિદેશની ટેકનોલોજીનો ભંડાર માત્ર ખેડૂત પુત્ર ગુજરાતી પ્લેટફોર્મમાં જોવા મળે છે અને ઘણા બધા ખેડૂતો આનંદ અને હોશ ઉમંગથી આપણા વિડીયો જોવે છે, ખૂબ સારી રીતના આપણને આશીર્વાદ પણ આપે છે. હવે આ જે છે એ બ્રાઝિલનો કપાસ તમે જોઈ રહ્યા છો. બાજુમાં જે ખાલા પડ્યા હતા એમાં સંકેત પ્રકારની જે જાત આવે એ વાવેતર કરેલું છે. આ બંને કપાસ સિત્તેર દિવસના થયા છે, એક સાથે વાવેતર કરેલું છે. પણ તમને કેવું જોવા મળશે કે બ્રાઝીલના કપાસમાં ક્યાંય પણ ફાલ ફૂલ તમને દેખાતો નથી, પણ આ સંકેતના કપાસમાં તમને ફાલ ફૂલ ભમરી દેખાય છે. અને આની વાત કરીએ તો આની જે પર્ણદંડિકા હોય એ ખૂબ જાડી છે, એ આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી. અને આની જે પર્ણદંડિકા છે એ ખૂબ પાતળી એવી છે. હવે આ સંકેત કપાસ છે એના તમે પાન જોઈ શકો છો રનિંગ કપાસના, અને બ્રાઝીલના કપાસના પાન તમે નાના નાના જોઈ શકો છો. એવી રીતના તુલસીમાનું વાવેતર કરેલું ને એવો આ બ્રાઝિલનો કપાસ લાગે છે. હવે ગ્રીનરીની વાત કરીએ તો બ્રાઝિલનો કપાસ પણ એકદમ ગ્રીન છે. એની સાથે સંકેત જે કપાસનું અમે બિયારણ વાવેલું છે એ પણ સારો એવો કપાસ દેખાઈ રહ્યો છે. રનિંગ કપાસ પણ આવો હોય છે. પણ એક વાત એ કરીએ કે સિત્તેર દિવસમાં આમાં ફ્લાવરિંગ સારું એવું લાગી ગયું છે, આમાં ફ્લાવરિંગ હજી સુધીમાં લાગ્યું નથી. એટલે વાત એ કરીએ તો આ ટૂંકી ગાળાની જાતની એક પ્રકારની જાત છે. આ બ્રાઝીલના કપાસની અંદર એક સાથે ફાલ ભમરી આવે છે અને એક સાથે ફાલ લાગવાથી એક સાથે ઝીંડવા બંધાય છે. એક સાથે ઝીંડવા બંધાઈને માત્ર એક વીણીમાં તમારે આ કપાસ પૂરો કરી દેવાનો હોય છે. આ કપાસમાં એકસો ને ત્રીસ અથવા તો એકસો ને ચાલીસ દિવસમાં કપાસ નીકળી પણ જતો હોય છે. મગફળી જેમ આપણે કાઢી નાખીએ છીએ એ રીતના એક વીણી આ કપાસની આવી જાય છે. આ કપાસની જ્યારે વીણી આવી જાય ત્યારે બ્રાઝિલના લોકો એવું કહે છે કે ભાઈ આમાં લાગટ ફાલ લાગશે, એક ઇંચથી સોરી છ ઇંચથી લાગટ ફાલ લાગવાનું ચાલુ થશે અને તમામ આખા છોડમાં ફાલ લાગી જશે, ખૂબ સારા એવા ઝીંડવા બંધાશે.
બીજી આપણે વાત કરીએ તો જ્યારે ફાલ લાગે ત્યારે આના પાંદડા ધીરે ધીરે ખરી જશે અને માત્ર કપાસના ઝીંડવા અને કપાસના પૂંભળા આપણને જોવા મળશે. એટલે કે આ કપાસનું વાવેતર અત્યારે જોવા માટે આપણે ખૂબ અંતરે કરેલું છે, છત્રીસની જાળીએ વાવેતર કરેલું છે. પણ આપણે મગફળી જે રીતના એક કેરામાં ત્રણ સા કરીને વાવીએ છીએ એ રીતનું આનું વાવેતર કરવાનું હોય છે. પણ આપણે ગુજરાતના ખેડૂતો માટે નવું નજરાણું લાવ્યા છીએ. હવે આમાં જ્યારે ફ્લાવરિંગ આવે ત્યારે પાછો આપણે વિડીયો બનાવવાના છીએ. અત્યારે તમે આખો છોડવો જોઈ લો કેવો છે. તો ભાઈ બતાવો, અત્યારે આ પ્રમાણેના છોડવા છે બ્રાઝીલના કપાસના. ખૂબ સરસ મજાનો કપાસ છે અને જોવો ગમે એવો કપાસ છે. આ સાદો કપાસ એવી રીતના આખો સા વાવેલો છે, તમે જોઈ શકો છો. વચ્ચે વચ્ચે ક્યાંક ને ક્યાંક આ કપાસ વાવેલા છે. રોગ પ્રતિકારક શક્તિની વાત કરીએ તો આમાં થ્રિપ્સનો એટેક પણ નથી અને ફૂટ સારી એવી પડે છે. ટૂંકી ઘડીની ફૂટ છે એ પણ તમે જોઈ શકો છો. ઉભળી પ્રકારની કપાસની જાત છે, કેમ કે આમ સોટી જેવો આખો કપાસ થાય છે. ખૂબ સારા એવા પાંદડા નીકળી રહ્યા છે. હવે મારી સામે કેમેરો કરો ભાઈ. હવે આ જે બ્રાઝિલનો કપાસ છે ને એ આવતા વર્ષે ધીરે ધીરે ખેડૂતો આનું કેવી રીતના વાવેતર કરી શકે, ક્યાંથી આનું બિયારણ મળે એની આપણે વાત તો કરવાના જ છીએ. પણ આપણા ખેડૂત પુત્રમાં તમે અમારા વિડીયો જોતા રહેજો, જેથી કરીને જ્યાં સુધી આ કપાસ પાકી જાય ત્યાં સુધીની તમને પૂરેપૂરી માહિતી મળે. બાજુમાં અમે સંકેતનો કપાસ વાવેલો છે અને ખૂબ સારી રીતના એમાં પણ ગ્રીનરીને એવું છે, તમે જોઈ શકો છો. એટલે નવું નજરાણું આપણે આપણા ખેતરમાં અને વાડીમાં વાવેલું છે. છેલ્લે પાકણી ટાઈમ સુધી આપણે આના વિડીયો બનાવતા રહીશું અને જોતા રહીશું, જેથી કરીને આગળના સમયમાં મગફળી જે ખેડૂતોને નથી વાવવી તો એ આ બ્રાઝિલનો કપાસ વાવી શકે, બિયારણ પણ જાણી શકે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.